દિલ્હી બ્લાસ્ટ બાદ સુરતમાં સઘન સુરક્ષા, વરાછા વિસ્તારમાં વાહન અને હોટલ ચેકિંગ. દિલ્હીમાં થયેલ શંકાસ્પદ બ્લાસ્ટને પગલે સુરક્ષા એજન્સીઓ અલર્ટ થઈ ગઈ છે. સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે તાકીદે સુરક્ષા વધારવા માટે સઘન વાહન ચેકિંગ અભિયાન શરૂ કર્યું છે. વિસ્તારની હોટેલ અને ગેસ્ટ હાઉસોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેથી કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ન થઈ શકે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ અસત્ય ખબરોથી દૂર રહે અને જો કોઈ શંકાસ્પદ ઘટના જોવા મળે તો તરત જ પોલીસને જાણ કરે. સરકારી અધિકારીઓએ જણાવ્યું કે સુરત શહેરમાં જાહેર સ્થળો પર સુરક્ષા વધારવામાં આવી રહી છે અને સામાન્ય નાગરિકોને કોઈપણ પ્રકારની અનિચ્છનીય પરિસ્થિતિ માટે ચેતવણી આપવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.